નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આંખની ક્ષેત્રની અંદર ક્રાંતિ, એટલે કે આંખને લગતા રોગોની અંદર જો કોઈ એક હરફરાંગ ક્રાંતિ ભરી હોય તો એ માત્ર અને માત્ર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ છે. અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ન માત્ર પૈસા કમાવાની દ્રષ્ટિથી પણ માત્ર અને માત્ર સેવાભાવની દ્રષ્ટિથી વર્ષોથી કાર્યરત છે અને જેનો મોટો બની ચૂક્યું છે. અને આજ રોજ પણ સ્વર્ગસ્થ ભીખુભાઈ પ્રભુભાઈ પટેલ, ગણેશ સિસોદરા, જોહાનિસબર્ગ સાઉથ આફ્રિકાના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી માલીબા નેત્ર સંકુલ દ્વારા હવે નવસારીમાં વિના મૂલ્યે આંખના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આંખના શિબિરની અંદર નેત્ર યજ્ઞમાં રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી માલીબા નેત્ર સંકુલના નિષ્ણાંત ડોક્ટરો અને તેમની ટીમ દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી. વિનામૂલ્યે આંખની તપાસ કરવામાં આવી, વિનામૂલ્યે નજીકના ચશ્મા આપવામાં આવ્યા અને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશનો પણ જણાઈ આવે તેને કરવા માટેની બાહેધરી આપવામાં આવી હતી. આ કેમ્પ જે ખરો એ સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી હતો અને જેની અંદર મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. તો આ પ્રસંગે ચેરમેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સ્વર્ગવાસી ભીખુભાઈ પ્રભુભાઈ પટેલ, ગણેશ સિસોદરા, જોહાનિસબર્ગ, સાઉથ આફ્રિકાના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી નવસારીમાં આ આપણે શ્રદ્ધાંજલિનો નેત્રયજ્ઞ કરી રહ્યા છીએ. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો આ તમે જોશો તો સોળ હજાર છસો ને તેતાલીસમો આઈ કેમ્પ છે અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર આ સુડતાલીસમો આઈ કેમ્પ છે. અત્યાર સુધી આપણે તેત્રીસ લાખથી પણ વધારે દર્દીઓની તપાસ આંખની કરી છે અને ચાર લાખ ને ત્રીસ હજારથી પણ આપણે ઓપરેશન કરી ચૂક્યા છીએ. અત્યાર સુધી આપણે ચોત્રીસ હજાર ચારસો ને ઇઠ્ઠોતેર આઈબોલ કલેક્શન કર્યા છે અને પ્રત્યારોપણથી આઠ હજાર ત્રણસો ત્રણ દર્દીઓને આપણે દ્રષ્ટિ આપી શક્યા છે. આ મારા પિતાજીના સ્મરણાર્થે આ બીજો કેમ્પ આપણે અહીંયા કર્યો છે અને એનો સંપૂર્ણ આ કેમ્પમાં દર્દીઓનું ઓપરેશન ફ્રી થશે એનો અને સૌ દર્દીઓને એનો લાભ લે એવી મારી અપેક્ષા છે. વધારે વધારે દર્દીઓ આવે એવી અમારી અપેક્ષા છે. આજે ત્રણસોથી ઉપર તો નોંધાઈ ગયા છે. અમને એવું છે કે ઓછામાં ઓછા સોથી દોઢસો ઓપરેશન આજે નીકળશે. ધન્યવાદ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો આ નેત્ર યજ્ઞની અંદર ત્રણસોથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો અને જેના કારણે થઈ અને છેવાડાના માનવી સુધી પહોંચવાની એમની જે ભાવના છે એ સફળ બની રહી છે. લગભગ દર મહિનાની અંદર ત્રણથી ચાર આવા કેમ્પો થાય જ છે અને જેના કારણે લઈ અને હવે એ ઇતિહાસ બની ચૂક્યો છે કે કોઈક દર્દીએ પૈસાની ઉણપના કારણે પોતાનું આંખનું ઓપરેશન ન કરાવી શક્યા હોય, એ હવે માત્ર ઇતિહાસ જ સાંભળવા મળશે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.